કારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન, કોઈને ખબર નહોતી તે દી હું રાવણ હતો. દેહ વેપારના પૈસા છે. યાદ કરો, સુરતમાં કોઈ રહેવા ન જતા હોય, પાછા આવી આવો.
ગુજરાતમાં સોશિયલ મીડિયાથી લઈને લોકોના મુખ પર એક નામ ચર્ચામાં છે. આ નામ એટલે giga bhammar, જેમણે ગઢવી સમાજ અને તેમના આરાધ્ય વિશે આપત્તિજનક શબ્દો ઉચ્ચાર્યા છે. આ મુદ્દે ગુજરાતભરમાં આવેદનપત્ર આપવામાં આવ્યા. giga bhammar સામે પોલીસ ફરિયાદ થઈ ચૂકી છે અને એવું નથી કે giga bhammar પહેલીવાર વિવાદમાં સપડાયા હોય, તેમનું ભૂતકાળ પણ વર્ષોથી વિવાદિત રહ્યું છે. ઘણાના મનમાં એ પ્રશ્ન હશે કે બે સમાજ વચ્ચે તિરાડ ઊભી કરનારા giga bhammar કોણ છે? ગીગા ભમ્મરના ભાષણનો એક ટુકડો તો ખૂબ જ વાયરલ થઈ ગયો છે, પણ આ સિવાય તેમણે ભાષણમાં શું શું કહ્યું છે, આ તમામ મુદ્દા પર આજે આપણે આ રિપોર્ટમાં વાત કરવા જઈ રહ્યા છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. આ વિવાદની શરૂઆત ચૌદ ફેબ્રુઆરીથી થઈ. ભાવનગરના તળાજા પાસે મેટાઘાણા નામના સ્થળે શ્રી કૃષ્ણ સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આહિર સમાજનો આઠમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો, જેમાં વરપક્ષ, કન્યાપક્ષ ઉપરાંત સમાજના ઘણા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન વ્યવસ્થિત રીતે થઈ રહ્યું હતું. ઘણા સામાજિક અને રાજકીય વ્યક્તિઓએ સ્ટેજ પરથી ભાષણ આપ્યું, જેમાં સામાજિક અગ્રણી અને જૂના રાજકારણીની છાપ ધરાવતા giga bhammar બોલવા ઊભા થયા તો તેમણે પંદર મિનિટ કરતા લાંબુ ભાષણ આપ્યું અને નવા વિવાદને જન્મ આપી દીધો, જેના પડઘા હજુ સુધી શાંત નથી થયા. ભાષણમાં આપત્તિજનક ટિપ્પણીઓ કઈ કઈ આપી છે તેના પર નજર કરી લઈએ. સમૂહ લગ્નના ઘણા દાતા ત્યાં હાજર હતા, જેમાં સુરતના પણ કેટલાક દાતાઓ હતા. ગીગા ભમ્મરે બેફામ રીતે દાનના રૂપિયાનો ઉલ્લેખ કર્યો અને દીકરીને બાળક નહીં થાય એવું પણ કહ્યું એ રૂપિયાના કારણે. બીજો વિવાદિત નિવેદન, giga bhammar સમાજને શિખામણ આપી રહ્યા હતા કે પછી પોતાના વખાણ કરી રહ્યા હતા એ તમે નક્કી કરી લેજો, કારણ કે તેમણે ભાષણમાં વ્યસન મુદ્દે એમ પણ કહ્યું હતું કે આજથી વીસ વર્ષ પહેલાની વાત છે, મારે દરરોજ દારૂની એક બોટલનું વ્યસન હતું, ત્યારે એક બોટલની કિંમત બારસો રૂપિયા હતી. મેં ઘણાને પીવડાવ્યો છે, કોઈનો મેં નથી પીધો. મહત્વનું છે કે છેલ્લા કેટલાય સમયથી ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે. ત્રીજું વિવાદાસ્પદ નિવેદન, ગીગા ભમ્મરે ગઢવી સમાજ વિશે આપત્તિજનક શબ્દો કહ્યા, જેને લઈને મોટો વિવાદ થઈ ચૂક્યો છે, જે હજુ શાંત નથી થયો. ચોથું વિવાદાસ્પદ નિવેદન, ભાષણમાં તેઓ ખુદને રાવણ પણ કહી ચૂક્યા છે. તેમણે કહ્યું હતું કે હું હાથમાં લઉં છું પછી મૂકતો નથી, જિંદગીની પડે તો પણ છૂટ છે, એક જ વખત બોલું છું, સમય આવે ભગત બની જઈએ અને રાવણ પણ બની જઈએ. પાંચમું વિવાદાસ્પદ નિવેદન, ગીગા ભમ્મરનો વધુ એક વિડીયો વાયરલ થયો, જેમાં વિવાદાસ્પદ નિવેદનથી તેમણે દલિત સમાજ ઉપર ટિપ્પણી કરી, જેના કારણે દલિત સમાજમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે.
કોણ છે giga bhammar? મીડિયા રિપોર્ટ્સ મુજબ ગીગાભાઈ ભમ્મર આહિર સમાજના પીઢ માણસ છે. તળાજામાં ખૂબ મોટું તેઓ નામ ધરાવે છે. સમાજમાં પણ તેમની ખૂબ પ્રતિષ્ઠા છે. તેઓ ગર્ભશ્રીમંત છે અને તેમને કોઈ જાતની કમી નથી. તેમનો પરિવાર સાતસો આઠસો વીઘાની જમીનના ખાતેદાર છે. સુરતમાં પણ તેઓ ખૂબ ધંધો ચલાવે છે. મિલકતનો લે વેચનો ધંધો પણ છે. તેઓ તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે. આ સિવાય જિલ્લા પંચાયતમાં પણ તેઓ સભ્ય રહી ચૂક્યા છે, ચેરમેન રહી ચૂક્યા છે. એ વખતે પણ ખૂબ જ્ઞાની વ્યક્તિ એ સમાજમાં કોઈ નહોતું જ્યારે આ તમામ વસ્તુઓ પ્રકાશમાં આવી હતી. એટલે બહુ જ વર્ષ પહેલાંની અમે વાત કરી રહ્યા છીએ, ત્યારે ગીગાભાઈ ભમ્મરે સમાજને સુધારવાનો પ્રયત્ન કર્યો હતો અને તે સમયે સમાજના વારે પણ તેઓ ખૂબ આવ્યા હતા. સમાજમાં કેવી રીતે ધંધો વ્યવહાર કરવા, કેવી રીતે જીવન જીવવું, ત્યારે ગીગાભાઈ બધાને મદદ કરતા અને હૂંફ આપતા, એટલે સમાજના લોકો તેમને આદરથી જુએ છે. તેમણે તળાજામાં બોર્ડિંગ સ્કૂલ બનાવીને ચાલુ કરાવી હતી. તેઓ સમાજ સુધારક છે અને સમાજ માટે ખૂબ બલિદાન પણ તેમને આપ્યું છે. સમાજનું ખરાબ થતું હોય તો એ આવીને ઊભા રહે છે એવા માણસ છે. લોકો એવું કહે છે, લોકો એવું પણ કહે છે કે જેને કોઈ ન કહી શકે અને ગીગાભાઈ તો કહી શકે છે, એટલે લોકો તેમનું ખૂબ જ સન્માન પણ કરે છે, કારણ કે સમાજમાં તેમનું વર્ચસ્વ ખૂબ જ રહેલું છે. સેંકડો લોકો સામે મન ફાવે એમ બોલીને ચર્ચામાં આવનાર ગીગા ભમ્મરનો ભૂતકાળ પણ ઘણા વિવાદોથી ખરડાયેલો છે. ગીગા ભમ્મર તળાજાના પાદરી ગામના વતની છે. આ ગામમાં આહિર સમાજના ઘણા લોકો રહે છે. ગીગા ભમ્મરના કુલ છ સંતાન છે, જેમાં ચાર દીકરા છે. ગીગા ભમ્મર આર્થિક રીતે સદ્ધર છે, એટલે કોઈ તેમને રોકટોક ન કરી શકે. ગીગા ભમ્મર અને તેમના દીકરા પર જમીન પચાવી પાડવાના અને દાદાગીરીની બગદાણાના તળાજા જેવા પોલીસ સ્ટેશનમાં અરજી થયેલી છે. દાઠા પોલીસ સ્ટેશનમાં તેમની સામે બે ગુના પણ નોંધાયેલા છે. કેટલાક લોકો કહે છે કે આ વ્યક્તિ આહિર સમાજના લોકો જ સમજાવી નથી શકતા, પણ સમાજના લોકો પર રાજકીય દબાણ આવ્યું એટલે લોકો તેમને સમજાવવા માટે ગયા. ગીગા ભમ્મરને સમજાવવા માટે અમરીશ ડેર પણ ગયા હતા, પણ તેમનું પણ ગીગા ભમ્મરે ન સાંભળ્યું અને કહી દીધું છે કે હું ઝૂકીશ તો નહીં. ગીગા ભમ્મરે ઉચ્ચારેલા શબ્દો ખૂબ જ ચર્ચાસ્પદ હવે બની ચૂક્યા છે. ગીગા ભમ્મર સમાજને શિખામણ આપી રહ્યા હતા કે પછી પોતાના વખાણ કરી રહ્યા હતા એ હવે તમે જ નક્કી કરી લેજો. પરંતુ એક વાત તો સ્પષ્ટ છે, જે અગાઉ પણ અમે કહ્યું છે કે ગીગા ભમ્મરે હાલ સુધી તો સરેન્ડર કરવાની ના પાડી દીધી છે. ત્યારે જોવું રહ્યું કે આ મુદ્દો જે છે, આ વિવાદ છે, એ આગળ જઈને કેટલો ઉગ્ર બને છે કે પછી થમી જાય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.